જોજો, આ જોજો, આ જોયું, આ મોરો આધાર થાય છે. પાછળ ભર્યું એટલું ને થાય જ મોરો આધાર. ધીરે એક છે ભાઈ, ધીરે. કેમ કે જો મોરો અધર થયો ને તો હું ગોઈતો નહીં સડું, એ મને ખબર પડે. એ તો તમે આગળ ખબર પડી જ ગઈ હશે કેટલા કેટલા મોરા અધર થાય આ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? પેલા જાઓ ટ્રેક્ટર ચાલુ કરી લે, કેમ કે આ બેટરી નથી એટલે ટ્રેક્ટર જીક ધારીએ રાખવું પડે. હા, થઈ ગયું, જોઈ લ્યો. આમાં બેટરીનો પ્રોબ્લેમ છે, બીજો કંઈ પણ પ્રોબ્લેમ નથી આ ટ્રેક્ટરમાં. બેટરી આજે તો આવી જાય, તો બેટરી ચડાવી દે હું. તો આજે આપણે ઉકેડાને સુધારવાનો છે. જો ઘણો બધો સુધાર લીધો, કારણ કે વરસાદ આવ્યો હતો તો ઘણો હે ને ભૂકો બગડી ગયો હતો. એ ભૂકો હે ને આપણે ખાતર બનાવવાનો છે, એ આમાં નાખી દીધો અને હવે એ બધું મિક્સ કરવાનું છે, તો જ ખાતર બની સરખું. તો આ ટ્રેક્ટરને લગાડી દીધું કાયમે. જો આમ છાણિયું ખાતર ને જે ભૂકો છે ને સરખો મિક્સ થઈ જાય ને તો એક નંબર ખાતર બની જાય. આવતે વર્ષે માંડવીમાં બહુ કામ આવે. આ ડિફરન્શિયલ વાળું હોય ને એક ટાયર ફરી જાય, બે ટાયર બર કરતા હોય ને તો ઓલું કીધું આપણે એનો કોઈ ઉપયોગ નથી કર્યો. તમે કોઈ દી કર્યો? કોમેન્ટ કરો. ડિફરન્શિયલ લોક એટલે એ દબો તો બે ટાયર છે ને ભેગા બર કરે, એનો કોઈ ઉપયોગ નથી કર્યો. અમે તો નથી કર્યો, તમે કર્યો એ ખબર નહીં, કર્યો હોય તો કોમેન્ટ કરો, જણાવો જરી કઈ રીતે કામ કરે એ. જોઈ લ્યો. અત્યારે હે ને એક ટાયર ફ્રી હોય ને એટલે ફ્રી જાય ટાયર. બાકી જો આ ડિફરન્શિયલ લોકનું હોય દીધું છે, એ દબી દો ને એટલે બે ટાયર ભેગા તાકાત કરે છે. કોઈ દી અમે તો ટ્રાય નથી કરી, કેમ કે અમારે ટ્રાય કરવા જરૂર પડતી જ નથી. આ મહેન્દ્ર છે, ગમે ત્યાં સડી જાય, એટલે અમારે એને ટ્રાય કરવાની જરૂર પડી જ નથી કોઈ દી. બસ હવે ઉકેલા સુધાર લે, પછી આગળનું જોઈ કન્ટિન્યુ જોયું લોકમાં. તો ધુવાળા નીકળે હતા, હા હા ધુવાળા નીકળી ગયા, એ ચડી ગયો, ચડે તો જ આ ભાઈ મહેન્દ્ર હે. અને હવે તો આવા બધા ટ્રેક્ટર તો જોવા નથી મળતા, અમુક ક્યાંક વળી જોવા મળે છે જૂના હે ને ટ્રેક્ટર. પણ હવે તો નવા ટ્રેક્ટરો આવી ગયા ને ફેસિલિટીમાં ને બધા બહુ જાય, પણ આ જે જૂનું હોય ને એ બધું બધેથી બેસ્ટ હોય.
હા, તો અટાણે પાછા કામે લાગી ગયા આપણે. જો ગુંદરીયા થોડા ભર વારવાના હતા, કેમ કે આગતરી હતી, વરસાદ પહેલાં વાવી દીધી હતી. વરસાદ થયો ને મેળ આવી ગયો, તેથી વાવી દીધી હતી. તમને ખબર હશે, લોક જતા હોય ને ખબર હશે. તો એ આપણે પાડી દીધી ને એના એને ભર વારવાના છે, કારણ કે આમાં થોડુંક વાવેતર કરવાનું છે. હું વાવેતર કરવાની લોક જોવો ખબર પડી જાય, બાકી આવતા દિવસોમાં ખબર પડી જાય. એક અલગ જ વાવવાની. આમાં પાણી ઘટવાનો સવાલ જ નહીં, અમારા પાસે ટીપક છે જ, એટલે પાણી તો લગભગ ઘટીએ જ નહીં. તો આ ભર કંઈક વધારે બહુ ભરાઈ ગયો હોય, એટલે ટ્રેક્ટરનો મોરો થાય અધર, એટલે મારે આવવું પડ્યું આયા. જોઈ લ્યો, આ જબરો ભર વાર દીધો. બ્રેક મારવામાં ધ્યાન રાખજે, જોજે સીધું ઓલી ભાઈ નમી ના જતું. ટ્રેક્ટર નહીં પણ ભર નમી જાય. હા, તો બહુ ઉરલે હો, ઉલરતું હોય ભાઈ આ ટ્રેક્ટર જરીક ભરવડો જબરો હોય ને, એટલે હારા હારા ટ્રેક્ટર મોરા અધર થાય. વજન બહુ છે, નીણ થઈ જબર. અવાર બહુ નામી છે ને ડૂસો થયો છે. હા, મોરા ઉપર ઊભી ઊભી જાય જરા, જવા દેના તો કઈ વાંધો નહીં. જોજો, આ જોજો, આ જોયું, આ મોરા આધાર થાય છે. પાછળ ભર્યું એટલું ને થાય જ નહીં મોરો આધાર. આ મોરા આધાર થાય મારે. એટલે બાકી તો ક્લેજ જરીક ઓછી ચાલુ મૂકેલી, મોરો આધાર થવાનો જ છે ભાઈ, કેમ કે પાછળ વજન એટલો છે ને. પણ આ મજા અલગ આવે. બે ટાયર ટ્રેક્ટર હાલતું હોય ને, એ તો ટ્રેક્ટર હાંકતું હોય એને ખબર પડે, મજા ભારી આવે. બસ હવે છેલ્લો ભર છે, આનું કામ પતાવી નાખી. બાકી ટ્રેક્ટર મોજા અડધો તો ખાયા રાખે ભાઈ. સ્ટન્ટ આપણે ટ્રેક્ટરમાં એક એક્સપેરિમેન્ટ કરવાનું છે, એનો વિડીયો જલ્દી આવી જાય. વાહે જે ટાયર ચડાવેલ છે ને એ જ આગળ ચડીએ, એટલે આમ ચારે ચાર ટાયર વડા થાય. અને આમ કંઈ બોલતો નથી, હવામાં વાત નથી કરતો, કરવાનું છે રિયલમાં. એ વિડીયો આવી છે ટૂંક સમયમાં. હજી આ ચોપડીનો વિડીયો છે ને એ પેન્ડિંગમાં પડ્યો, કેમ કે આમ ઘણી વારનું વેરું આવતું નથી એટલા માટે. ચારે ચાર ટાયર છે ને મોસ્ટર થાય, મોટા ટાયર ચારે ચાર. ભાઈ એ વિડીયો આવવાનો જ છે જલ્દ. બાકી હું વાતું નથી કરતો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. એક પછી એક નવા છે ને એક્સપેરિમેન્ટ વિડીયો આવશે, મજે જ આવી અલગ જ. આણ દે, આણ દે, ઇધર નહીં ઓધી ભાઈ, ઉધર ભાઈ, ઉધર જાણ દે.
બસ રાઈટ લે રાઈટ. એ અડ ગયા, અડ ગયા, અડી ગયો આયા. અરે યાર અડ ગયા યાર, તું ક્યાં કર રહા હે? આણ દે, હજી હજી જગ્યા હે. બસ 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 બસ, હવે જાણ દે. અરે અરે મને લેતો જાય છે યાર. આમ જો, આમ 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 હરખુંથી આપણે હે ને ભરને ગોઠવી હે. ચાલો મને આવવા દે. ચાલો આજનું કામ થઈ ગયું પૂરું આપણું. હવે આ જમીન ખાલી છે ને એમાં વાવવાનું છે આપણે. હું વાવવાની જરીક સસ્પેન્સ છે, એ તમને આગલા આવનારી બ્લોગમાં ખબર પડી જાય. ધીરે એક છે ભાઈ, ધીરે, કેમ કે જો મોરો અધર થયો ને તો હું ગોઈતો નહીં સર, એ મને ખબર પડે. એ તો તમે આગળ ખબર પડી જ ગઈ હશે કેટલા કેટલા મોરા અધર થયા. એટલે ધીરે એક છે, અડધો વજન તો મારો લેખી જ લેવાનો, કેમ કે મારામાં વજન છે. જો થયો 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 મોરો થયો ભાઈ અધર. બસ હવે રેડી. આગળ પપ્પા આવી ગયા છે, આપણે કંઈ બોલવું નથી આગળ. જોઈ લ્યો, અહીંયા બધી નીણ નાખી દીધી. એ મોરો તો નહીં થાય ને? થાય થાય થાય. હા તો મિત્રો વાવી લીધું ફાઇનલી. જો એ તમને બતાવીને આવ્યો, પણ હું વાવ્યું એ તમને કહી શકું. આમાં હે ને તરબૂચ વાવ્યા, જોઈ લ્યો ટીપક ઉપર. પાણી તો છે પણ આ ટીપક ઉપર સારા તરબૂચ થાય, પાણી વારવું ના પડે. બસ મોટર ચાલુ કરી દેવાની, ઓટોમેટિક પી લઈએ. જો આ 10 આયરું કરી છે તરબૂચની, આમ હેરંગ તરબૂચ છે જો ઓલા હેઠા લગન. એટલે ખાવા પૂગી આવજો, બસ પાકે તઈ આવજો, કાચા ભાવશે નહીં, બીજું કંઈ નહીં. પાકે એટલે હું તમને ઓર્ડર દઈ દઈશ, એટલે મફત તો નહીં પણ રૂપિયા તો થશે. 100 રૂપિયા લેતા આવજો અને કોથળા ને કોથળા હારી જાજો તરબૂચ. ખાવા હાટું જ વાવ્યા હે ભાઈ. તો પાકેની વાટ જોઉં પછી તમે આવજો. અને હવે જો દવા છાંટવાનું હાલે છે. આપણે ગુંદરીનું કામ કર્યું એના પછી આ ત્રીજો દી છે, 3 દી થઈ ગયા. પછી અમુક કામ એવું આવી જાય ને એમાં આપણે વ્લોગ ના બનાવી શકીએ, એટલા માટે વ્લોગ થોડોક લેટ થાય છે. પણ જેમ બને એમ ટ્રાય કરવી વ્લોગ લેટ ના થાય, પણ થઈ જાય શું કરે. જોઈ લ્યો હવે આ વટાણા છે ને એમાં દવા છાંટવાનું એક પંપ જ છે. મોડો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે હવે યાર પર દવા છાંટવાનું ના દેખાડ્યા રખાય ને, એટલા માટે. કાલે છે ને ચણામાં અને જીરામાં દવા છાંટી લીધી, આજે આ વટાણાનો વારો આવ્યો.
હમણાં 3 દિવસે કામમાં જ છે એટલે વ્લોગ નથી આવતો, પણ હવેથી ટ્રાય કરવી રેગ્યુલર જ આવશે. પણ અમુક કામ ના આવી શકે તો મને માફ કરી દેશો, બાકી ચાલશે. વ્લોગ આવશે એ ફાઇનલ છે, પણ થોડાક વાહામો લેટ થાય છે તો ચાલશે ને તમને? ચાલે જ ને. તો હવે આ વ્લોગને પૂરો કરી, કેમ કે ઓલરેડી લાંબો થઈ ગયો, કેમ કે આગલી 2-3 દિવસોનો પહેલાંનો વ્લોગ છે ને એટલા માટે. તો આ વ્લોગની મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં.